जय संविधान, जय संविधान, जय संविधान,
Adivasis. Jai Bhim, Jai Samvidhan.
जय संविधान।
जय संविधान।
माननीय अध्यक्ष जी।
નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી આપની સાથે. આજકાલ તમે કોઈ પણ અખબાર ખોલો અથવા ટીવીમાં કોઈ પણ ન્યૂઝ ચેનલ ચાલુ કરો તો તમને એક નારો કોમનલી સાંભળવા મળતો હશે, જય સંવિધાન. આ નારાનો ઉપયોગ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પ્રચારમાં ઇન્ડિયા બ્લોક અને કોંગ્રેસ દ્વારા મહત્તમ કરવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં ઘણા ન્યૂઝ ચેનલ્સ તથા ઘણા યુટ્યુબર્સ જેમ કે રવીશ કુમાર, ધ્રુવ રાઠી અને આકાશ બેનર્જી દ્વારા એક એવો સંદેશ દેશભરના નાગરિકોને આપવામાં આવ્યો હતો કે બે હજાર ચોવીસનું ઇલેક્શન એ સંવિધાનને બચાવવા માટેનો છેલ્લો ચાન્સ છે. જો બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ચારસો પાર કરી દે તો ભારત દેશમાં ડિક્ટેટરશીપ આવી શકે તેવી સંભાવનાઓ છે. ત્યારબાદ ચૂંટણીના મતદાન પહેલાં જ ભારતીય જનતા પાર્ટીના ત્રણથી ચાર નેતાઓ દ્વારા એક સ્ટેટમેન્ટ આપવામાં આવે છે કે જો અમે ચારસો પાર થઈ ગયા તો અમે આખું સંવિધાન જ બદલી નાખીશું. પરંતુ ત્યારબાદ આ બધા જ નેતાઓ પોતાના સ્ટેટમેન્ટ પરથી ફરી જાય છે અને આ જ બાબતને લઈ અને કોંગ્રેસ એક મોટો મુદ્દો બનાવે છે અને એક નારો પોતાના ચૂંટણી પ્રચારમાં આપે છે કે સંવિધાન બચાવો, અને આ સંવિધાન બચાવો નારો એ ચૂંટણીમાં કારગત સાબિત થાય છે. ભારતીય જનતા પાર્ટી કે જે ચારસો પારની વાત કરતી હતી તે માત્ર ચૂંટણીના રિઝલ્ટ પછી બસો અને નેવું સીટ પ્રાપ્ત કરે છે અને ભારતીય જનતા પાર્ટીને એનડીએ ગઠબંધન સાથે સરકાર બનાવવી પડે છે. આ ચૂંટણીના રિઝલ્ટ બાદ rahul Gandhi જ્યારે પોતાની પહેલી પ્રેસ કોન્ફરન્સ યોજે છે અને સંબોધે છે ત્યારે rahul Gandhi દેશની સમગ્ર જનતાનો આભાર માને છે કે તમે લોકોએ દેશના સંવિધાનને બચાવવામાં ખૂબ જ મોટો ફાળો આપ્યો છે. સાથે સાથે તેઓ સ્પેશિયલી ઉત્તર પ્રદેશના જે મતદારો છે તેમને thank you કહે છે, કારણ કે ઉત્તર પ્રદેશ જે ભારતીય જનતાનું ગઢ માનવામાં આવે છે તેમાં જ ભારતીય જનતા પાર્ટીને આટલી ઓછી સીટો મળે છે. છેલ્લા દસ વર્ષના ટેન્યોરમાં આટલી ઓછી સીટો ભારતીય જનતા પાર્ટીને ઉત્તર પ્રદેશમાં નથી મળી. માટે rahul Gandhi ઉત્તર પ્રદેશના મતદારોનું પોલિટિકલ વિઝડમ સૌથી વધારે ગણાવે છે અને તેમનો સ્પેશિયલી આભાર માને છે. ત્યારબાદ રિઝલ્ટ આવી ગયા પછી જ્યારે એનડીએ સરકાર બનાવે છે અને સંસદમાં જ્યારે એનડીએના દિગ્ગજ નેતાઓ શપથ ગ્રહણ કરતા હોય છે ત્યારે પણ સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન એવા નારા લાગે છે ઇન્ડિયા બ્લોક દ્વારા. આમ એક રીતે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી જે પોતે રામ મંદિર અને કલમ ત્રણસો સિત્તેરના આધારે પોતાનો ચૂંટણી પ્રચાર કરતી હતી, તેની સામે જય સંવિધાન અને સંવિધાન બચાવોનો નારો કારગત સાબિત થયો હતો, જેની જાણ પર ભારતીય જનતા પાર્ટીને પૂરી રીતે હતી. માટે જ આજે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ amit shah દ્વારા એક નોટિફિકેશન જાહેર કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ તત્કાલીન પ્રાઇમ મિનિસ્ટર Indira Gandhi દ્વારા જે Emergency લાદવામાં આવી હતી, તે Emergency માં જે મીડિયાને દબાવવામાં આવ્યું, જે વિપક્ષના નેતાઓને એરેસ્ટ કરવામાં આવી અને દેશને જે હાલાકીનો સામનો ભોગવવો પડ્યો, તેના કારણે પચીસ જૂન દર વર્ષે sanvidhan hatya divas તરીકે ઉજવવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધી, એટલે કે આજના દિવસ સુધી, india બ્લોકનું જે સૌથી મોટું શસ્ત્ર સંવિધાન બચાવો અને જય સંવિધાનનો નારો હતો, તેના પર એક મોટો પ્રહાર કર્યો છે. આજ સંવિધાન હત્યા દિવસને લઈ અને મોટા મોટા રાજકારણીઓના નિવેદન સામે આવી રહ્યા છે. તેમાંથી એક નિવેદન મનોજ ઝાનું પણ સામે આવી રહ્યું છે. તેમાં તેમણે કહ્યું કે તમે શું sanvidhan hatya divas ઉજવવાની વાત કરો છો? જ્યારે ગાંધીની હત્યા થઈ તેને ગાંધી હત્યા દિવસ કહો, જેણે ગાંધીની હત્યા કરી તે કયા સંગઠન સાથે જોડાયો હતો અને તેની વિચારધારા કઈ હતી તેના વિશે વાત કરો, તેને એક્સેપ્ટ કરો. પહેલાં તો તમે એ જોઈ લો કે મનોજ ઝા શું કહે છે.
को sanvidhan hatya divas बचाने का घोषणा करते हैं।
मतलब मेरी पहला reaction, look who is talking, कौन बोल रहे हैं ये बात जिन्होंने संविधान को तहस नहस करके रख दिया। फादर स्टैन स्वामी क्यों गए दुनिया से, बता पाएंगे? हमारे हजारों लोग क्यों जेल में हैं? ह्यूमन राइट एक्टिविस्ट क्यों जेल में हैं? इंदिरा जी के सलाहकार इतने मजबूत नहीं थे जितने इनके हैं, नहीं तो इंदिरा जी को भी कहते कि तीन सौ बावन मत लगाओ, तीन सौ बावन जैसे हालात पैदा कर दो जो आपने करके रख दिया। हाईकोर्ट की क्या टिप्पणी थी हेम, हेमंत सोरेन जी के बारे में? पूरे देश में विपक्ष के नेताओं के साथ क्या कर रहे हैं आप? तो खुद संविधान को तार तार कर रहे हैं। मैं हत्या नहीं बोलूंगा क्योंकि इस तरह के शब्द आप ही को सुहाते हैं। गांधी जी तीस जनवरी को उनका असैसिनेशन हुआ, बोलिए गांधी हत्या दिवस, और किसने हत्या की, उसका वैचारिक रुझान क्या था, किन संगठनों से ताल्लुक था, स्वीकारिए ना। आईना सामना रखना चाहिए। चुनाव हार गए तो लगा करे संविधान के चक्कर में चुनाव हार गए। संविधान जिंदा दस्तावेज है, संकल्प कह लेते आप, सब साथ होते। अभी कुछ वर्ष पहले आपने विभाजन विभीषिका दिवस, कोई बोल भी नहीं रहे आप लोग। मतलब एक सरकार का काम क्या होता है? जनता के साथ मिल करके उस किताब की हिफाजत करना। हिफाजत आप नहीं कर पा रहे हैं, आप तो पन्नों को तार तार कर रहे हैं, स्याह बना रहे हैं संविधान को। लेकिन भारत की जनता ये आपके जुमलों में अब आने वाली नहीं है, आपको समझ चुकी है, आपकी राजनीति को समझ चुकी है। मेरा आग्रह होगा ये भी पता कर लीजिए किस किस ने माफी मांगी थी Emergency में। बहुत कष्ट होगा आपको, आपके ही लोग थे।
माफी मांग रहे थे, मेरी तबीयत ठीक नहीं है, मुझे बाहर कर दीजिए, मैं उस पर्व में आपके साथ हूं। नाम बताऊं कौन कौन लोग थे? दोहरा चरित्र नहीं चलता, चरित्र साफ कीजिए, मनसा वाचा कर्मणा साफ कीजिए।
તો આ હતા મનોજ ઝા. તમે જે પ્રમાણે જોયું તે પ્રમાણે તેમણે ગાંધી હત્યા દિવસ, નથુરામ ગોડસે અને આરએસએસ પર આકરા પ્રહાર કર્યા તથા સાથે સાથે સરકાર પર પણ આકરા પ્રહારો કર્યા. સાથે સાથે જયરામ રમેશ જે કોંગ્રેસ પાર્ટીના સ્પોક પર્સન છે તેમના દ્વારા પણ એક પોસ્ટ કરવામાં આવી અને સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા કે પચીસ જૂનને સંવિધાન હત્યા દિવસ માનવામાં આવે કે ના આવે, પરંતુ ચાર જૂનને મોદી મુક્તિ દિવસ તરીકે જરૂરથી ઉજવવામાં આવશે. આજ સંવિધાન હત્યા દિવસને લઈ અને આગળ જે પ્રમાણે પોલિટિક્સ રમાશે અને જે મોટા મોટા દિગ્ગજ નેતાઓના કમેન્ટ્સ આવશે અથવા પોસ્ટ કરશે અથવા મીડિયાને બાઇટ્સ આપશે, તે દરેક અપડેટ જાણવા માટે Media Revolution સાથે સંકળાયેલા રહો. તેના માટે હાલ જ સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારના વિડીયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથી જય દેવને રજા આપશો. નમસ્કાર.